નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ ભરતી આવે, પરિપત્ર આવે, કોઈ શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, પછી શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી, કોઈ પણ પરિપત્ર આવે તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મેં જે વોટ્સઅપ ગ્રુપ તે લોકો બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો ઇધર મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ TET TAT pass કાયમી શિક્ષક ભરતી, શિક્ષક સહાયક ભરતી જાહેરાત કયા વિભાગમાં આવશે ભરતીના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરીશું. વીડિયો ગમે વીડિયો લાઇક કરવાની, ચેનલ ન ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, રાજ્યની તમામ ગ્રાન્ટેડ સ્કૂલોમાં દિવ્યાંગ રોસ્ટર બનાવવાની આદેશ કરાયો છે. તો મિત્રો, રોસ્ટરક્રમ અનુસાર ધ્યાનમાં લઈને તારીખ બનાવવામાં આવે બાદ ભરવાપાત્ર જગ્યાઓ મળશે. રાજ્યની તમામ ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં દિવ્યાંગ રોસ્ટર રોસ્ટર બનાવવા માટે જણાવ્યું છે. સીધી ભરતીથી પસંદગી પામેલા કર્મચારી પૈકી દિવ્યાંગ માટે રોસ્ટર લઈને શાળાઓને કચેરી નિયામક દ્વારા તમામ જિલ્લાઓ શિક્ષણ અધિકારી સૂચના આપી દેવામાં આવી છે. તો મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારી સૂચના આપી દેવામાં આવી છે કે રોસ્ટરક્રમ બનાવવામાં આવે છે અને રોસ્ટરક્રમ ત્યારે બનાવવામાં આવે છે જ્યારે ભરતી થવામાં આવે છે. તો મિત્રો, જે બીજી સ્પષ્ટ સ્પષ્ટ લખેલું છે કે શિક્ષણ સહાયની ભરતી પર ટૂંક સમયમાં મિત્રો આવશે. તો મિત્રો, રોસ્ટરક્રમને જે બનાવવામાં આવે છે, જે શિક્ષણ સહાયની ભરતી ક્યારે આવશે એ પણ કીધું. સો ટકા શિક્ષણ સહાયકની ભરતી શિક્ષણ સહાયકની ભરતી ટૂંક સમયમાં જ ટૂંક સમયમાં આવવાની છે, કેમ તે રોસ્ટરક્રમ મંગાવ મંગાવી દીધો છે. એ પણ ટૂંક સમયમાં રોસ્ટરક્રમની ભરતી, એટલે રોસ્ટરક્રમ અનુસાર સીધી ભરતી આવશે શિક્ષણ સહાયકની. તો મિત્રો, આવી નવી કોઈ પણ અપડેટ આવે તમને જાણ કરવામાં આવશે. ત્યાં ઘડી મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.